આ મહેસાણા મધ્યના હાઇવેની રોનક જેણે રોજગારી સાથે નાઇટ લાઈફ કલ્ચર ઊભું કર્યું છે. મોઢેરા સર્કલ અને રાધનપુર સર્કલ આસપાસ મોડી રાત સુધી ખાણીપીણી જામે છે. મહેસાણાથી મધ્યમાં પસાર થતો અમદાવાદ પાલનપુર હાઈવે શહેરની લાઈફલાઇન બન્યો છે. રોજ 50,000થી વધુ વાહનો અવરજવરના કારણે હાઈવેની બંને બાજુ હાઈ પ્રોફાઇલ શોરૂમથી લઈ રેસ્ટોરન્ટ સહિતના વ્યવસાયો વિકસાવાતા શહેરનો વિકાસ વધ્યો છે. બીજી બાજુ મોઢેરા સર્કલ પર અંડરપાસ બન્યા બાદ શહેરના આ ભાગ હવે નાઇટ લાઈફનું કલ્ચર વધી રહ્યું છે. રાત્રે રોશનીથી ઝગમગતા હાઈવે પર રોશનીથી ઝગમગતું રહેતું આ ધબધબતું મહેસાણા શહેરજનો અને જ્યાં ચક્કર મારવાનું ચૂકતા નથી. મહેસાણામાં આવેલા મોઢેરા સર્કલ અને રાધનપુર સર્કલની આસપાસ મોડી રાત સુધી ધમધમતી ચાની કીટલીઓ અને રેસ્ટોરન્ટોના કારણે લોકોની ચહલપહલ ચાલુ રહી છે. શહેરીજનો રાત્રિ દરમિયાન હાઈવે પર લટાર મારવા પણ આવતા હોય છે. મહેસાણાની રોનક જેવું ગણાતું આ નાઇટ શોટ, જે મહેસાણાની એક આગવી ઓળખ ઊભી થઈ રહી હોય તેવું દ્રશ્યોમાં જોવા મળે છે. લોકો રાત્રિ દરમિયાન પણ હાઈવેની મજા માણવા માટે અને લટાર મારવા માટે પણ આ હાઈવેના આસપાસના વિસ્તારોમાં ફરતા હોય તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા હતા.